આપણે જે છે હાટકેશ્વર મહાદેવના મંદિરે અને ત્યાં આગળ જઈને તમને બતાવીએ કે ત્યાં આગળ કેવું છે. અમે કેટલા વર્ષો પછી એટલા આવ્યા છીએ, તો તમને બતાવી દઈએ ત્યાં આગળ કેવું છે. તો ચલો હવે જઈએ હાટકેશ્વર મહાદેવ. તો મળીએ તો આગળ, ત્યાં આગળ આવજો, બાય બાય. જે છે હાટકેશ્વર મહાદેવના મંદિરે રસ્તો દેખ્યો નતો એટલે પૂછી લીધો છે. હવે જઈએ છીએ. આ રહ્યું સામે હું તમને ધજા દેખાતી જશે. તો આ છે હાટકેશ્વર મહાદેવનું મંદિર. આ રહ્યું છે હાટકેશ્વર મહાદેવનું મંદિર છે. હવે ટકા લે પેલા બેન મહાદેવ મંદિરે આવી ગયા છીએ. વડનગરમાં આ જે એક છે એ વડનગરમાં જ છે, જોવાલાયક. તમારા લોકોને આવવું હોય તો આવજો ને, અમે તો આવી ગયા છીએ. ફ્રેન્ડ્સ, આ રાહુલ જોઈને હવે આપણે જઈએ. ચડવાનું એ ચાલુ કરી દીધું ફટ ફટ. ડાયરેક્ટ ઉપરથી આવ્યા ને ભાઈ. વ્લોગ એલાઉડ હશે એ? હા
જોઈએ સોનાનું મુહૂર્ત લાગે, સોનાનું મુહૂર્ત લાગે.
હા. તો જો ફ્રેન્ડ્સ, અમે આવી તો ગયા છે મંદિરે દર્શન કરવા. એલાઉડ છે કે નહીં તો પૂછવું પડે ને.
હા.
હા, કોઈ મંદિરે નહીં હોતા. તો જો ફ્રેન્ડ્સ, આ છે હાટકેશ્વર મહાદેવનું મંદિર. તો જો ફ્રેન્ડ્સ, અહીંયા તો કંઈક ચાલુ છે આજે કંઈ. તો આ છે હાટકેશ્વર મહાદેવનું મંદિર.
પણ મને તો વ્હાઈટ કરતા એકલા ઘઉંના મને લાલ આવે ને મને વધારે મજા આવે.
એક દિવસ કરાવી બધા છોડી દો દવા. ના ના, હોય ગમે તે લઈ ગયા સ્કૂટર. આવું તો ઘેરે પડ્યા હોય ને સ્કૂટર તો હાલ થતી નહીં. કાકા કોઈને કોઈને હું ના તમારું તો મારું ના ના પાડી
નીકળે છે, નીકળે.
કે તમારે નામ ના પાડે.
ફ્રેન્ડ્સ, તો જો આપણે આવી જઈશું કે હાટકેશ્વર મહાદેવ મંદિરમાં, જે આપણા વડનગરનું છે. તમે લોકો દર્શન કરવા આવવું હોય શકો છો.
ના નહીં.
તે આપણા વડનગર મતલબ કે જે સ્વામી તેના સામે જ આવેલું છે.
ના ના,
તો તમે આવી શકો છો ત્યાં આગળ હોય તો તમે જોઈ લો કે કેવું છે. તમારા લોકોને આવવું હોય તો દર્શન કરવા આવી શકો છો.
આ તો જમવાનું કાચી હતી, ચાલે એવી હતી, થોડી હાવ ખરાબ નથી. થોડી કાચી હતી પણ ખરાબ તો નથી, ચાલે એવી હતી. થોડી દાણા મસ્ત હતા. ના ના, 10 જ 15 મિનિટ ચડાવવા દીધા.
વઘારે કઈ ચડાવવાનું નહીં, મને ચડાવવાનું પલળવામાં જ ચડાવવાનું. મને જેટલા પલળે જઈ ને
એટલા જ બોલતા હતા.
થોડી ખટાશ એ નથી નાખી, એટલે થોડી ખટાશ નાખી દીધી હોત ને.
વચ્ચે નીકળી.
તો જો ફ્રેન્ડ્સ, અમે અહીંથી દર્શન કરીને નીકળી ગયા છે.
તો જો ફ્રેન્ડ્સ, અમે દર્શન કરીને હાટકેશ્વર મહાદેવે દર્શન કરવા આવ્યા હતા અને હાલ અમે દર્શન કરીને હવે નીકળી ગયા છીએ. તમે લોકોને બતાવી દઈએ કંઈક આવું છે ત્યાંનો નજારો. બહુ જ મસ્ત મંદિર છે. તમારા લોકોને આવવું હોય તમે લોકો આવી શકો છો દર્શન કરવા. આ છે યજ્ઞશાળા. તો હાલ અહીંયા કંઈક યજ્ઞ ચાલુ છે. દર્શન કરી લીધા છે ને આપણે હવે રિટર્ન ચાલીએ છીએ, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે. તો આપણે જઈએ છીએ પાછા રિટર્ન ઘરે. તો ચલો હેડો હેડો ને.
સોનાનું મગજ.
હા, તમે આટલા ઉપર હું ફોટો લઈ લઉં ડાયરેક્ટ ધજા ફાડે. દર્શન કરી લીધો છે ને હવે દર્શન કરીને પાછા રિટર્ન ઘરે જઈએ છીએ. તમને બતાવી દઈએ. એટલે પેલું કે આપણે એક્ટિવા તો મૂકીને આવ્યા ને તો
ચોકન ચોકન પડી.
પ્લીઝ
તને નહીં ખબર ચો પડી.
તો નેચે કેવું તો શું કે નેચે મૂકીને આવ્યા છે. તો જો ફ્રેન્ડ્સ, આપણે દર્શન એટલે જુઓ નેચે. તો જો ફ્રેન્ડ્સ, આપણે દર્શન કરી લીધા છે હાટકેશ્વર મહાદેવના, જે વડનગરમાં સ્થાપિત છે. જે આપણે કઈ તળાવ દેખ્યું? શર્મિષ્ઠા તળાવ જોયું, એના સામે જ રસ્તો છે તેનો અને ત્યાં આગળ જ છે, દૂર નહીં વધારે વડનગર છે. અને વડનગર તો તમને ખબર છે કે મોદીજીનું ગામ છે. તો ત્યાં આગળ આ જોવાલાયક સ્થળો છું. તો તમારા લોકોને આવવું હોય તો આવજો, બહુ જ મસ્ત છે. તો જો હવે અમે રિટર્ન ઘરે જઈએ છીએ, કારણ કે રેનકોટ ઘાટ લેજો, ના ઘાટલો.
પહેરવાય હાલ પહેરવાય
ઓહો ઓહો, વરસાદના લીધે. જો ફ્રેન્ડ્સ, વરસાદ ચાલુ થઈ ગયો છે અને રેનકોટ ગાડવા પડશે, પહેરવા પડશે.
અને ફોન મેલવો પડશે કે લે હેડ.
પહેલાં તો રેનકોટ પહેર દો. તો જો ફ્રેન્ડ્સ, રાહુલ રેનકોટ પહેરશી. ફટફટ પહેર દો
લે નહીં ઇલાસ્ટિક.
વિડીયો. તો જો ફ્રેન્ડ્સ, રાહુલ ફટાફટ રેનકોટ પહેરે છે, કારણ કે વરસાદનું વાતાવરણ છે અને વરસાદ ચાલુ થઈ એટલે રેનકોટ તો પહેરવા જ પડશે ને. ઘેર જતા જતા પલળી જશું, પલળી જશું, બીમાર થઈ જશું. જલ્દી જલ્દી જલ્દી. તો જો ફ્રેન્ડ્સ, માણસો રેનકોટ પહેરીને તૈયાર થઈ જશે. મસ્ત જબ્બો બબ્બો પહેરી દીધો છે. તો એ મારવા છે. તમે તો બોલવાના નહીં, તો મને ખબર ખાલી ઉતારવાનું જ છે.